હું પોરબંદર હેરિટેજ કન્ઝર્વેટરીના સેક્રેટરી પૂજન કવા વાત કરું છું. હવે આપણે જોઈ શકીએ કે આ કોર્ટ બિલ્ડિંગ જે પાછળ તમને દેખાઈ રહી છે એ પોરબંદર શહેરમાં મધ્યમાં જે આવું મોટા એકરમાં જગ્યા જમીનમાં તમે જોઈ શકો છો કે આપણા રાજા સાહેબે બંધાવેલી આપેલી છે અને સુદામા મંદિરની એક્ઝેક્ટ સામે છે. તો આને આટલા વર્ષથી, I think 20 વર્ષથી તમે જોઈ શકો કે એ બિસ્તર હાલતમાં પડેલી છે. તો સરકારશ્રીને આ ધ્યાનમાં લઈને એનું રિનોવેશન કરી ને સરસ મજાનું એમાં મ્યુઝિયમ તરીકે જો ડિવાઈડ કરીને જો એ ચાલુ કરવામાં આવે તો આપણા પોરબંદરમાં જેટલા પ્રવાસી લોકો આવે છે તો એને એક જોવાલાયક માટેનું સરસ મજાનું સ્થળ આપણે બની શકે છે. તો સરકારશ્રીને હું વિનંતી કરું કે આ ધ્યાનમાં લઈ અને જેમ બીજા હેરિટેજ આપણા ગામના છે એના કામ અત્યારે તમે જોઈ શકો ચાલુ છે, બીજી ગ્રાન્ટો પણ પાસ થાય છે, તો આનું પણ ધ્યાનમાં લઈને આને સરસ મજાનું પાછું નવું કરાવી અને રાજા સાહેબની જે અમૂલ્ય આપણે ભેટ આપેલી છે તો એને પાછું જીવન નવું આપી ને એને ચાલુ કરવામાં આવે ને આને મ્યુઝિયમમાં કન્વર્ટ કરી ને ચાલુ કરવામાં આવે તો આપણા પ્રવાસી જેટલા આવે છે તો એને એક જોવા માટેનું સ્થળ પર છે. જે બાજુમાં જ આપણે જોઈ શકીએ કે કીર્તિ મંદિર પણ બાજુમાં છે, સામેની બાજુ સુદામા મંદિર છે, પાછળ આપણું સરસ મજાનું પોરબંદરનો જે દરિયો કહેવાય એ પણ છે. તો સરસ મજાનું એક આ જે પોરબંદરના મધ્યમાં છે તો આજુબાજુ બધુંય છે, તો આને પણ જો લઈ લઈએ સાથે પ્રવાસીયનમાં તો સારામાં સારું બની શકે છે આપણે પોરબંદરમાં બહારના પ્રવાસીઓ માટે.